મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. બિહારની રાજનીતિને લઈને આ સૌથી મોટા સમાચાર છે. જે ઉલટફેર સામે આવ્યો છે તે ખરેખર રાજનીતિ માટે સૌથી મોટો કહી શકાય. કેસી ત્યાગી કે જેમણે જેડીયુના રાષ્ટ્રીય પ્રવક્તા પદેથી રાજીનામું ધરી દીધું છે. કેસી ત્યાગીએ જેડીયુના અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું, તેમના સ્થાને રાજીવ રંજન કે જે હવે આ જવાબદારી સંભાળશે. પત્ર લખીને કેસી ત્યાગી આ અંગે જાણ કરી છે. બિહારની રાજનીતિના સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર. એક તરફ જ્યારે તેમણે રાજીનામું આપ્યું છે ત્યારે તેમના રાજીનામા પાછળ ઘણા બધા કારણ હોવાની પણ ચર્ચા છે. રાજીનામાની અંદર તેમણે ઘણી બધી વાતોનો ઉલ્લેખ પણ કર્યો છે અને અત્યારે આ કલાકના બિહારની રાજનીતિના સૌથી મોટા સમાચાર છે. કેસી ત્યાગી કે જે પોતાના પક્ષમાં રહીને પણ પોતાની વાતોને રજૂ કરતા કરતા પક્ષની અંદર શું થઈ રહ્યું છે અને તેમની સાથે જોડાયેલા નેતાઓ અંગે પણ તેઓ ઘણી ટિપ્પણીઓ કરતા રહ્યા છે, ત્યારે હવે તેમણે પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે અને તેમના સ્થાને રાજીવ રંજન છે કે જેઓ આ જવાબદારી સંભાળશે.